હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ બ્લોગમાં. You know friends, અત્યારે વાગી રહ્યા છે સવારના પાંચ, because આજે અમારે જવાનું છે રાજકોટ. You know friends, Rajkot શું કરવા જઈએ છીએ, શું ત્યાં એન્જોય કરીએ છીએ, શું કરીએ છીએ, એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો અમે નીકળી રહ્યા છે. આજ બાપુ તૈયાર થઈ ગયા છે, હું પણ તૈયાર થઈ ગઈ છું. એકચ્યુઅલી હજી તૈયાર થવાનું તો બાકી છે, તૈયાર થઈશું પાર્લરે જઈને. પણ અત્યારે ઘરેથી તો નીકળી ગયા છે પાંચ વાગ્યામાં. ઓ my God, મારે વહેલું ઉઠવું પડ્યું. ઓ નો, હું તો વહેલી સૂતી જ નથી. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આજે આખી રાત અમે સૂતા જ નથી, because આટલું લેટ થઈ ગયું હતું ને રાતે. તો એક મિનિટ, અલાર્મે ચાલુ થઈ ગયો પાંચ વાગ્યાનો. તો અમે આખી રાત સૂતા જ નથી. મંડપમાં ગયા હતા અમે. આજે રામાપીરનો મંડપ છે ચોપાટી, તો ત્યાં પણ ગયા હતા. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈ છે પાર્લરે અને જો છે, એક મિનિટ, મારી આંગળી આડી આવે છે. હજી બહાર તો અંધારું જ છે, અંધારું જ અંધારું, અંધારું જ અંધારું. આવા અંધારામાં મારે જવાનું, શું કરે આમાં કાજુ મારા ચંપલે હારા નથી. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો આગળ શું એન્જોય કરીએ છીએ ને આજે ક્યાં અમે જવાના છીએ એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો જોવો પડશે અને મારો વિડીયો જે ન જોતા હોય એ જોજો. ચાલો, લાઈટો બાઈટો બધી બંધ થવા માંડી છે, અત્યારે લેટ થાય છે. ઓકે ફ્રેન્ડ્સ, ચાલો જઈએ. ફ્રેન્ડ્સ, અત્યારે હજી સવાર નથી થયું અને જો અમારી ગલી સુનસાન ને અત્યારે પાંચ તો વાગી ગયા છે, પણ પાંચ વાગ્યામાં કોણ ઉઠે? કોઈને કંઈ કામ ન હોય, શું સવારમાં વહેલા વહેલા ઉઠીને કામ હોય? બધા એમ કહેતા હોય પાંચ વાગ્યામાં ઉઠીને, ચાર વાગ્યામાં ઉઠીને, ખોટા બોલા હોય, કોઈ ઉઠતા ન હોય. બધા સાત વાગે ઉઠતા હોય ને આઠ વાગે ઉઠતા હોય. ઓ my God, અમારી લાઇટ બંધ થઈ ગઈ છે. ચાલો જઈએ. કેટલું અંધારું છે બોલો, અંધારામાં શું દેખાય આમાં?
તો ફ્રેન્ડ્સ, હજી અંધારું છે, હજી સવાર નથી પડ્યું. બોલો, વાગી ગયા છે સાડા પાંચ, સાડા પાંચ વાગ્યા,
પોણા છ વાગે.
પોણા છ થઈ ગયા. યાર, મૂડ નથી થતું. બોલો, હું તો ક્યારની તૈયાર થઈ ગઈ,
એ આવે ગાડી.
ગાડીવાળો ન આવ્યો, મારો શું વાંક? જ્યારે હોય ત્યારે કાજલનો વાંક કાઢે કે કાજલ તૈયાર ન થતી, તૈયાર ન થતી. આજે તો હું તૈયાર થઈને ક્યારની બેસી ગઈ તો ગાડીવાળો નથી આવતો. હવે શું કરશો તમે બધાએ? કાજલને જ્યારે હોય ત્યારે વાંક કાઢતા હોય તે. એનું તૈયાર થવાનું ચાલુ જ રહેશે જ્યાં સુધી પાર્લરમાં હશું ત્યાં સુધી. ઘરે હતા ત્યાં સુધી ઘરે તૈયાર થવાનું. તો ફ્રેન્ડ્સ, આજે અમે શું શું એન્જોય કરીએ છીએ ને કેવી જલસા કરીએ છીએ ને કઈ બાજુ જઈએ છીએ અમે, આજે શું ત્યાં ફંક્શન છે, આ બધું જોવા માટે તમારે કાજુનો વિડીયો પૂરો જોવો પડશે. તો ફ્રેન્ડ્સ, મારી મારો વિડીયો પૂરો જોજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ને ફ્રેન્ડ્સ, આ છે મારા new nails ombre with flower.
છેલ્લા કર્યા.
Actually actually friends, મારા જે કોસ્ટ્યુમ છે ને મારું, એ મારા નેલ કલરનું છે, જે મેં નેલ કરેલા છે એ. તો મેં એ રીતના નેલ કર્યા છે because મારું કોસ્ટ્યુમ એવું છે. You know friends, અત્યારે હું નહીં કહું કે હું શું પહેરવાની છું ને શું કરીશ ને કેવી તૈયાર થઈશ. એને બહુ તૈયાર નથી થવાનું, બટ કાજી એને બહુ તૈયાર થઈ વગરની રે પણ નહીં ને. આ જો મારા થેલા, ક્યારના થેલા ભરીને રાખ્યા પણ કોઈ આવતું નથી કાજીને તેડવા. એમાં શું કરે કાજુ? ફોન કરો ને ઓલાને આવે,
એ નીકળી ગયો.
લેટ થાય છે આપણે. ઓકે ફ્રેન્ડ્સ, તો ચાલો ગાડીવાળો આવે એટલે નીકળીએ. આજે તો આખી રાત ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, મંડપ હતો એટલે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, અમે પણ સાડા ત્રણે તો મંડપમાં ગયા હતા રાતે. સાડા ત્રણે ગયા ને સાડા ચારે પાછા આવતા રહ્યા. તો ચાલો ગાડીવાળાને વેઇટ કરીએ, ગાડીવાળો ક્યારે આવે. એમાં કાજુ શું કરે? શું કોયલ બોલે?
કોઈ બોલે.
સંભળાવું આમાં કોયલ બોલે?
એ બોલી બોલી બોલી. વાવ, મેં કેટલા ટાઈમ પછી કોયલનો અવાજ સાંભળ્યો સવારમાં. એ બધા વહેલા ઉઠતા હશે ને, કેવું સારું. મારે હવે વહેલું જ ઉઠતું જવું છે. કંઈ ખબર નહીં ઉઠું કે નહીં. શું કરે આમાં કાચું? વહેલું ઉઠવા માટે વહેલું સૂવું પડે.
હમ.
થઈ ગયા તૈયાર?
હજી ક્યાંથી તૈયાર થયો હોય?
ઠીક, આ અડધા તૈયાર થયા, આજે અડધા બાકી છે.
જરાક થયો હજી.
હાલો ને, હવે તમે ગાડીવાળાને ફોન કરો ને, હવે મોડું થાય છે. અંજવાળું થઈ ગયું. Good morning Porbandar. વાવ, કેટલી મજા આવે સવાર સવારમાં. <laughs> થેલા ને થેલી લઈને બાપુ ભાઈ ગયા. <laughs> ગાડી નથી આવતી હજી, બોલો. હા, અંજવાળું થઈ ગયું યાર. પછી મને તૈયાર કરવાય નહીં દે. જો જે આવો, મને હરખી તૈયાર થવાય નહીં દે આ લોકો. આવી ગઈ અમારી ગાડી. ક્યારના વાટ જોતા હતા? કાલે પરા ભાર્ગવ આવતો નથી. પાંચ ને બદલે છ વગાડી દીધા.
હું તો પાંચ વાગ્યાનો બેઠો આશ્રમ.
આ તૈયાર થયા થાય હે નહીં લંગુ.
ગયો પછી તો એને નાયા ધોયા ઉઠ્યા.
આઠ કાંટામાં.
હા, ઓકે ફ્રેન્ડ્સ, તો કાજુની ગાડી આવી ગઈ છે અને કાજુ અત્યારે જઈ રહી છે રાજકોટ.
નાઈટ ડ્રેસમાં હતા હજી.
તો ચાલો, રસ્તામાં શું શું એન્જોય કરીએ છે એ તમને કાજુ કહેતી જશે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
સો અમે પહોંચી ગયા છે, ખબર નહીં ક્યાં પહોંચી ગયા. I think ઉપલેટાની ઉપર છે અમે, because હમણાં અમે છે ને મારા નણંદબાને અહીંથી રિસીવ કરેલા છે, એટલે એ ઉપલેટાથી ચડ્યા એટલે ઉપલેટાની ઉપર હશે. હવે આ રસ્તામાં ક્યાં ને ચા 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 કરતા હતા કિશન, તો ચા પીવા ઊભી ગયા બધા, જોઈ લ્યો. ને મારી ચા પીવી નથી તોય પણ ચાલ નીચે જઈએ. બધા ચા શું પીએ છે, ચા ને નાસ્તો ને.
You know friends, આજે આખી રાત સૂતા જ નથી તો મારા પેટમાં ગડબડ થઈ ગઈ છે. હવે પેટમાં ગડબડ હોય ને ચા પીધા પીત થાય, નાસ્તા ડૂચા ડૂચ થાય તો વધારે ગડબડ થાય. તો મારે શું કરવું? એના માટે મારે છે નીંદર કરવી પડશે. અને નીંદરનો તો અત્યારે કંઈ ટાઈમ છે નહીં. એક તો છે મારા વેશ, તો ક્યારે તૈયાર થાય ને ક્યારે જાય ને. આ બધાને શું ચા અને નાસ્તાની પડી હોય. અને તે જરાય ન ગમે ક્યાંય જાય એટલે બહાર નીકળવું જ. ચાલો હવે બધાને હું પણ જઈશ, તૈયાર થશે. એને મેં કયું કોસ્ચ્યુમ પહેર્યું છે મારું ચિત્તાવાળું. આ બધા અહીંયા ચા પીવા ઊભા. એ લઈ એમાં કૂતરું એ એ કહે છે ને તમારે જેવું જ લાગે. ચા પીવી તારે? આને એક તો ટાણે ટાણે ચા જ જોઈએ. ઈસુભાઈ તમારે કોઈ દેખાય? તો અમે અહીંયા પહોંચી ગયા ચા પીવા માટે. You know હોટલમાં તો કોઈ નથી, અમે જ છીએ. આખી હોટલ ખાલી પડી, બોલો. તો ચાલો આ બધા ચા પીએ છે. હાલો
આયો અવસરિયો આંગણીઓ ને કીધા મહેમાનું ના તેડા. આયો અવસરિયો આંગણીએ ને કીધા મહેમાનું ના તેડા. મીઠા ભાણેજ મામા પૂછ્યું તમને સાને થયા મોડા. હે મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. હે મારા તે વીરને ધીમેથી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા?
માણારા. આ મિથિલા શેરના આડાયવડા રસ્તા નજરે નોતા દીઠા, એમાં મોડા થયા રે માણારા. એ મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, એવી હોનાની ડોણીને રૂપાના છે બેડા, બીજા છે લાડકડી જોને પાલવ કેરા છેડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. એ નદી કાંઠે લાડકડો પીવડાવે છે ઘોડા. હળવે હળવે હાલો લાડી, પગલા માંડો થોડા. લાડડો ઘોડા પાવાને જાય, હે ઘોડા પાવાને જાય જો, એની પાછળ રે વહુરાણી જોને પાણી.
હે ફ્રેન્ડ્સ, તો આજે અમારે ત્યાં છે લગ્ન પ્રસંગ અને અમે બધા લગ્ન પ્રસંગમાં ભેગા થયા છે. અને આ છે મારી ડોટર, you know, એટલે કે મારી ભત્રીજી હર્ષિદા, સો ક્યુટ. અને એકવાર તમે એને રોવડાવી લીધી ફ્રેન્ડ્સ, you know, કાકી તો કાકી જ હોય ને. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમારે ત્યાં ચાલી રહ્યો છે પ્રસંગ ને હું છું મારા જેઠના ઘરે રાજકોટ. અને અમે અત્યારે આવી ગયા છીએ, ક્યારના તૈયાર વૈયાર થઈ ગયા છે અને થોડીક વિધિ વિધિ પણ થઈ ગઈ છે. તો હું તમને અત્યારે મળાવું છું વરરાજાને, એટલે કે મારા જેઠના દીકરાને હિતેશને. હિતેશ, કામ ચા પડી ને.
હા હા, કાંઈ વાંધો નહીં. તો
તો આ છે વરરાજો, you know, થોડુંક વરરાજા જેવો લાગતો નથી પણ વરરાજો છે.
એમાં એવું છે કે
ને આ આવી ગયા એના કાકા.
તમારી સામે આપણે ઓલા દરબારિયા નહોતા ભેગા થયા?
સો ફ્રેન્ડ્સ, હું પી લઉં છું થોડી ચા.
એમ નહીં.
બાબા બધાને બહુ સલાહ દીધા રાખે, ગોર બાબા બધાને શીખાડ્યા જ રાખે. હા બોલો ગોર બાબા.
મારે મારે
આ ગોર બાબા છે રાજકોટના. તમારે કોઈને કાંઈ પણ વિધિ, લગ્ન કે કાંઈ પણ કરાવવું હોય તો ગોર બાપા મળજો. ગોર બાબા, તમારું નામ બોલો ને.
ડોક્ટરે ના પાડી ગયો.
ને આ જો એના સામે લપ
બોલવાની મનાઈ છે.
ને આજે એના આમ લપ કરવા બીજા ગોર બાપા બેસી ગયા છે.
હા, અમારા હોય એવો રિવાજ હોય. અમને કોઈ પૂછે ગોર બાપા અમારા બાળકને
હવે મારે આ કોફી પીને જે અહીંયા તુલસીબેન ત્યાં જવું ને મારે એક હવન ચાલુ છે, ત્યાં જવા દેવું મને? ના, નામની શું જરૂર?
બાળકને ચોપડે નામ ચડાવી દે,
આ ઈ બારોટ આવે ને તેથી મને બોલાવજો ને, હું મારે હાથે મારું નામ ચલાવી.
જો તો કેટલી બકબક કરે છે. એ ગોર બાબા, નામ બોલો.
આ શું બોલી જાવ? એમાં હું બોલવા?
મારું નામ તમે જાણે શું કરશો?
યુટ્યુબમાં તમારું નામ આવશે મોટે પાયે અને રાજકોટમાં તમે ફેમસ થઈ જશો.
ના, ભગવાનની દયા છે ફેમસ.
રાજગોર છે.
નવસો ઘર છે આપણી પાસે.
હા, રાજગોર છે. હા, આ ઓલા જે બીજા હોય ને, આ
કલ્પેશ પ્રવીણચંદ્ર પંડ્યા, મૂળ ગામ બગસરા, હાલ રાજકોટ.
ઓ ઓકે, મેસેજ આવે તારે.
ચાલો કોફી પીવા.
ડેટા હવાના ચાલુ ના કરે ને અત્યારે કરે એટલે આવે ને.
એમની હું તો વાપરતો નથી.
આવે.
યુટ્યુબ.
એમ નહીં, યુટ્યુબમાં મારે હું સર્ચ મારવાનું?
કાજુ. હમણાં તમને સબસ્ક્રાઇબ કરી દો. તો આ હતું અમારું મીઠું મોઢું કરવાનું. You know friends, ક્યારેક ક્યારેક સામ સામે મીઠા મોઢા કરાય.
એ આલ્યો, મને તમારી લિંક ઓલી આમાં કરી દ્યો સર્ચ એટલે ઉપાધિ. હા, પૂછ ને. કોનું નામ સીમા? કોનું નામ છે?
બોલ.
સીમા તમારું નામ છે ખરેખર માસી, હે? એ માસી.
આજે મારા મામાના લગ્ન થાય છે.
એ માસી.
હા, પછી આમ જોઈને બોલ ને તું.
ખરેખર સીમા નામ
આજે મારા મામાના લગ્ન થાય છે તો હું તો બહુ જ ખુશ
તુલસીના મમ્મી છે, તમે કહેતા હતા ને.
એ તો મને ખબર છે.
આ મારા કાજુ છે.
She is so cute. She is my daughter. ચાલુ ચાલુ કર્યું.
અરે પણ
સો ફ્રેન્ડ્સ, આ છે મારું ઢીંગલું, જેનું નામ છે સ્નેહલ.
મને અત્યારે
તો આજે સ્નેહલે મસ્ત મસ્ત ફ્રોક પહેર્યું છે, એકદમ પરી લાગે છે. પરી લાગે છે ને? સો સ્નેહુને મારા નેલ્સ બહુ ગમે છે. સ્નેહુ, તને મારા નેલ કેવા ગમે છે?
રેલનગરમાં ભેગા હતા દરબાર.
ઓ, તો સ્નેહુ મને એવું કહે છે કે કાજુ, મારે પણ નેલ કરવા છે. તો સ્નેહુ જ્યારે પણ પોરબંદર આવશે ત્યારે હું એને નેલ્સ કરી આપીશ, એને ગમશે એવા. હવે તું કંઈક બોલ.
નેલ નેલ વિશે.
મગજમાં નતા આવતું. કાજુના નેલ છે ને એક આમ પોરી જેવા છે.
Thank you.
તો તારે કરવા છે એવા નેલ્સ? ઓકે, સો ફ્રેન્ડ્સ, ને સ્નેહ જ્યારે પણ પોરબંદર આવશે તો સ્નેહને હું નેલ કરી આપીશ. તારે કેવા નેલ્સ કરવા છે?
ફૂલ.
ટેડી બિયર વાળા કે ફ્લાવર વાળા કે આર્ટ કરવું છે કોઈ?
આર્ટ.
આર્ટ, ઓકે. બહુ પછી
સ્વાહા. બે હાથ જોડો, માતાજીને પ્રાર્થના કરો કે હે માતાજી, હે કુળદેવી, હે માં, અમારા ઘરમાં જે કઈ વિઘ્ન હોય, અમારા ઘરમાં જે કઈ સુખ શાંતિ થઈ ગઈ. દક્ષિણા મૂકો હવે.
હેલો ગાઈસ, આ બધા છે ને, આ લોકોને મસ્તી તો હવે એવું હોય કે આપણે દાંત કાઢી કાઢીને પેટમાં દુખવા માંડે ને ગાઈસ.
એ દક્ષિણા.
એ એ તું આપણને સિરિયસ હાલતું હોય, આ માતાજીનું છે.
બાજુ તમે અહીંયા રાખી દ્યો.
માતાજીમાં નો બોલવાનું હોય ઘણી ઘણી વચ્ચે વચ્ચે.
હા.
બાજુ જગા પર
હા, હોય.
મગની મુઠ્ઠી ઓલો સેફટી મૂકી દે.
એકસો એકાવન રૂપિયા મૂકજો એમાં.
હાલો, હવે ક્યાં ભેગું?
ગોર બાપા થાળી ગયો તો ઉપાડી લઈ.
બોલ બાપા.
લઈને.
ઓમ.
મમ્મા, બ્લોગ ચાલુ હે.
તમે પેલા ચમચી લેજો જમણા હાથે, જમણા હાથે પાણી લેજો.
રોટલી હે, રોટલી?
કંકુ લઈ લે.
હે, રોટલી હે?
જમણા હાથે પાણી લેજો.
લઈને રોટલી ખાઈ લો, લો.
જમણા હાથે પાણી લેજો. હવારે લીધું કે નથી લીધું?
પિસ્તાલીસ વાળું છે અમારે.
બધાય સાથીઓ કરવા બેઠા આટલા જણા. એ આટલા મગમાંથી આખો સાથીઓ થઈ જવો જોઈએ.
એવું અમારે તો લોભ નથી, લોભ ગયા નથી.
એમ કયો આવડતો નથી એટલામાંથી કરતા.
એક મિનિટ આપો ને, મારે ગાઈસ ને કઈ કેવું.
મારે ગાઈઝ ને કઈ કેવું ઈ કે એકચ્યુઅલી મારે સ્નેહુને ગાઈઝ ને કઈ કેવું છે. હાલો.
કાજુના બ્લોગ છે ને મને બહુ જ ગમે છે અને દરરોજ હું સબસ્ક્રાઇબ કરતી જ હોય.
લાઈક કરતી હોય, સબસ્ક્રાઇબ તો ચેનલ કરેલી હોય ને કાજુના બ્લોગ દરરોજ જોવે છે. મારે
તું લઈ લે ને બાપા.
કયો બ્લોગ જોયો તે?
બહુ
કયો બ્લોગ જોયો છે?
દરરોજ જોતી હોય.
કયો બ્લોગ જોયો છે? એમાં શું હતું?
કયો બ્લોગ જોયો કાલે? કયો જોયો?
ગાયડો બોલતા થઈ ગયા.
કાલે ના એક બ્લોગ મને યાદ છે.
કયો કયો?
તમે જ્યારે હે ને તમે તમારા મમ્મીને ઘરે ગયા હતા, આમાં હે ને તમારા મમ્મી અને પપ્પાને મળાવ્યા હતા તમે, પછી તમે હાવ ઇમોશનલ થઈ ગયા હતા.
સો ફ્રેન્ડ્સ, આ જો મારા ક્યુટ ક્યુટ ફ્રેન્ડો. તમને ખબર નહીં હોય કે મારા કેટલા બધા નાના નાના ક્યુટ ક્યુટ ફ્રેન્ડો છે જેને કાજુની લેંગ્વેજ બહુ જ ગમે છે. તો બેસ્ટમાં બેસ્ટ મારી સ્નેહુ અને બધા નાના નાના ક્યુટ ફ્રેન્ડો માટે love you, thank you you know friends.
એના ફોટો ન એના કોઈ જોઈ લે.
હજી તો આપણે સાંજ પડવાની છે, બાય ક્યાંથી કહીશું?
આહુ.
કેમેરો.
હું આમ જ રહીશ.
કોઈ ન જાતો, મજા આવે.
લાઈ વીટી દે હવે અમારા છોકરાને. ચાલુ હે.
રોહિત પાછું કરો. એ રેવા દે હવે પેલા એ. હર્ષિયા. હવે અત્યારે વીટીમાં ન હોય કઈ.
ઈશ્વર કાકા હાથ લઈ લ્યો તો. ઈશ્વર કાકા આમ લ્યો ને જરીક. મને પાડવાનું પગ રૂપાળો થઈ જાય ને ટીપી લગાવે તો. રૂપાળા તો હે કા. હા એમ દેખાવો જોઈએ પીરો પીરો. બે દી સુધી પીરો પીરો જ રહેવો જોઈએ. તો જોવે તો થાય કે ના રૂપાળો તો જો વરાજો. કટ કરી નાખ્યો.
હમણાં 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 પીઠી વગરનો હોય ખબર હે ને?
આને ન હોય હવે. આ હોય હોય ભાઈ. હાલો.
હાલે હમણાં બધું
હર્ષિયા, એ ના આવે. આને શું કામ?
હવે એને ખબર.
એને નથી પીઠી ચોરી.
લખજો નામ.
ઉભો રે.
હા ભાઈ.
આને બગડે.
એ ઓય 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 એ ઓય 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 મિલન ઓય મિલન ઓય. એ
એ એ હળદર મોંઘું છે ભાઈ, ઓય.
એ એ શું કરે બિપિન?
આ ભાઈ જોવો જો. આવી ગયા ભાઈ, લખી નાખજો.
કેમેરો આ જો.